જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Bariya Family vlogs 02માં. અને જુઓ, અત્યારે સવાર સવારમાં નહીં ધોઈને ફ્રેશ થઈને નાસ્તો બાસ્તો પણ કરી લીધો છે. અને જુઓ, મમ્મી આવી ગઈ છે. મમ્મી ગઈ હતી આંગણવાડીમાં પૃષ્ટિના પડીકા લેવા માટે. તો પડીકામાં શું આપ્યું છે, ચાલો તમને બતાવું. જુઓ, મમ્મી આવી ગઈ છે ઠેલો ભરવીને આંગણવાડીમાંથી પડીકા લઈને.
છોકરા છોકરીના પડીકા લેવા ગયેલી.
શું આવેલું છે?
સાત પડીકા આવેલા.
પેલા જ આવેલા હશે ને, બાલ શક્તિ.
છે.
સારું દે, પણ એને કહેવાનું હતું ને કે હવે છોકરી મોટી થઈ ગઈ, બાલ શક્તિ ના ખાય.
અને આ બાજુ જો, સવાર સવારમાં નાસ્તો લઈને ચાલ્યા, બ્રેકફાસ્ટ. અને આ જો, બાલ શક્તિ આપી દીધા છે.
સાત પડીકા.
બાલ શક્તિના સાત પડીકા આપી દીધા છે. આ લોટને કઢાઈયામાં શેકી અને ઘી અને કંઈક ગોળ એવું કંઈક નાખી અને આના લાડવા હોય બનાવે. હા, મસ્ત લાડવા બને આના. મેં યુટ્યુબ પર જોયું છે. એકાદ પડીકાનો ટ્રાય કરવાનો છે, ઘી છે તો.
લાડવાની તો શીરો કરવાનો, શીરો.
શીરો કર્યો ને, શીરો કરતા.
હા, આને બાલ શક્તિનો શીરો ખાવો છે.
ચલો બા, આજે બે શીરો બનાવી, કોઈ કશું નહીં ખાય. એક કપ પાણીમાં એક ચમચી, એક ચમચો.
તો અહીંયા બાલ શક્તિ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. આ પાણી, એક કપ પાણી.
આટલું નાખી દીધું. પછી કાપવાની ઉધર વધારે.
2 કપ પાણી. અહીંયા આગળ બાલ શક્તિનું કટિંગ થાય છે.
કઈ વાટકી?
ગેસ ધીમો કરી દે, પાણી ગરમ થઈ ગયું છે.
નીકળતું નહીં.
બસ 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 બસ.
ખોરલા સિવાય સંબંધ આવે. ચમચી લાઈ, ચમચો, ચમચો આધ્યા લાઈ.
હા, તો નાખા તો પાણી તો ગરમ થઈ ગયું છે. હલાવ હવે આને.
આ પછી શું કીધેલું આ બાલ શક્તિમાં પાણી હલાવવાનું છે.
હલાવ છે ને? પડીકા ઉપર રેસીપી જોઈ જોઈને બનાવી ગયો છે બાલ શક્તિનો શીરો. હલાય, ગાંગડા ના થવા જોઈએ. ના, ફાસ ના કર, પહેલાં મિશ્રણને એક રસ કર. આ જો, ગઠ્ઠા ના લાગવા જોઈએ, બધું હરખું કર.
હલાય બરોબર. હલાવતા ફાવતું નહીં એટલે ભાર્ગવ બેસી ગયો છે ઉપર, કિચન પર બેસી ગયો. રેસીપી જોઈ જોઈને.
ગેસની માધ્યમ આંચ પર ગરમ. માધ્યમ આંચ એટલે કેવું?
મધ્યમ એટલે મીડિયમ.
આવું જ.
હા, મીડિયમ, હા.
પછી આ ઉપરથી નીચે કેમ ઉતર્યું? પછી મિશ્રણ ઉકળવા માંડે અને ઘટ્ટ ઘટ્ટ થાય ત્યાં સુધી ગરમ કરો. ગેસ પરથી ઉતારીને રબેકીને હુંફાળી પીરસો.
ગુજરાતી નહીં આવડતું ના?
એટલે એવું લખ્યું છે. અને હવે છે ને આ ગરમ ગરમ થવા દે ને જ્યાં સુધી આવું એ ના થાય ને, ચા કેવું ઉભરાય ને એવું તો એવું ના એવું લખ્યું છે.
આના ઉભરાય.
મિશ્રણ ઉકાળવા માંડે અને ઘટા થાય, ઉકળે ને ત્યાં સુધીને ગરમ કરવાનું.
આ પાણી થોડું છે તો ઉકળશે, આ ના ઉકરે.
પણ એમાં એવું લખેલું લે.
એ તો લખેલું હોય, પાણી વાળું હોય તો. આ ઘટ તો થઈ ગયો.
તો એને એવું લખ્યું પછી ફાસ્ટ આંચ પર ગરમ કરો.
હવે ફાસ આંચ પર.
એટલે આપણે
ગેસ ફાસ કરી દીધો. થઈ ગયું, ખુશ્બુ આવવા માંડી.
આમાં ખાંડ એવું કશું નાખવાનું હોય.
એવું
નાખાય કે નહીં?
નાખા એટલે માર પડશે. એ જ ખાંડ નાખવાની પ્રોસેસ ચાલે અહીંયા આગળ.
શેકલું ટાંકી હરવો.
ધીમો કર ગેસ.
કમ પછી
ચોટ ચીપકી જશે નીચે.
હું
તારો શીરો.
લાવ.
બાબા આવડે છે.
ચલો, થઈ ગયું.
નહીં થયું હજુ. હજુ એ થોડુંક હજુ ગરમ કરવાનું છે લી.
થઈ ગયું સોના?
અરે ઊભી રે. જો, આવું ના થવું જોઈએ.
એટલે તો એવું જ થવું જોઈએ ને, ઘટ તો થઈ ગયું.
ગેસ છે બંધ અને શીરો તૈયાર બાલ શક્તિ. અને બાલ શક્તિ ખાવા માટે રેડી.
શાંતિ જોઈશે ને, શાંતિ છે.
હમ હમ.
હવે આને
હવે ખાવાનો છે મસ્ત મસ્ત શીરો. આ પૂરુને નહીં ભાવતો, તને કેમનો ભાવે છે?
મને ભાવે, ઓલ ફેવરેટ.
ચમચમ લીધા વગર પેલામાંથી કાઢ ને.
ઊભી રહેલી પે ઊભી, મને એક આઈડિયા લગાવવા દે. હવે આમાં ચાલતી જશે. અલી આ દાંત મારે બસ અમને આટલો જ જોઈએ છે. ના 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 નાખીશ.
હમ. ઢાંકણ ઢાંકી દે, ચાલ.
ઢાંકણ કઈ છે એનું?
અચ્છા, પણ ઢાંકી દે બોડાવાલા.
ચલો આકાશ, ચલો.
ચાલો, કેવી બની છે બાલ શક્તિ?
મસ્ત.
મસ્ત.
એકદમ મસ્ત.
એવું ખાઈ જઈશ બધી? જો આ બાલ શક્તિ રેડી ને આ ભાર્ગવ ખાવા બેસી ગયો છે બાલ શક્તિ.
બહુ મસ્ત.